આગળ ભીમઘંટી છે જો આ લેખ.
5000 વર્ષ જૂનું અર્જુને દ્રૌપદીને તરસ લાગતા તીર મારી આ જગ્યા ઉપર પાણી કાઢ્યું હતું. તો કેટલીક વિશાળ આ ઘંટી છે. પછી એકદમ કાચ જેવું આ પાણી છે. તો પછી ઝાડમાંથી રસ્તો હોય તે ટાઈપ જંગલની વચ્ચે આ પ્રાચીન અવશેષો તમને જોવા. ભીમ આ ઘંટીથી અનાજ દળતા હતા. સ્વાગત છે દોસ્તો ફરીથી તમારો નવા એક video સાથે. અત્યારે આપણે જાંબુઘોડા Zand Hanuman આવી ગયા છે. અહીંયા 5000 વર્ષ જૂની ભીમની ઘંટી છે અને હજારો વર્ષ જૂની હનુમાનજીની જે પ્રતિમા આવેલી છે તેના આપણે દર્શન કરવાના છે. અને અહીંયા દ્રૌપદીને તરસ લાગતા અર્જુને તીર મારીને પાણી કાઢ્યું હતું તે કૂવો પણ જોવાના છે. તે કૂવાની અંદર હજુ પણ પાણી ઉપરનું ઉપર છે. તો વિડીયોને એન્ડ લગી જોતા રહેજો. આજના વિડીયોની અંદર આપણે આવા અદ્ભુત દર્શન કરવાના છે. દોસ્તો હવે અંદર જઈએ અને હનુમાનજીના દર્શન કરીએ. તમારે અંદર જવાય દર્શન કરવા માટે. અને આ છે Zand Hanuman Mandir. તો અહીંયાથી તમારે થોડું આગળ જવાનું રહેશે. ભીમની ઘંટી અને જે અર્જુને તીર મારી પાણી કાઢ્યું હતું તે કૂવો જોવા માટે બધી દુકાનો પણ આવેલી છે. તો અહીંયાથી તમે કોઈ પણ ખરીદી પણ કરી શકો છો. પાણી પીવા માટે ઠંડો આરો પણ મૂકેલું છે. આ મહાદેવનું મંદિર આવેલું છે, તે બહુ જ પ્રાચીન મંદિર છે. અને અત્યારે મિત્રો આ મંદિરને કલર મારી દેવામાં આવે છે એટલે તમને કંઈક નવું મંદિર દેખાશે. અને મારા જૂના video તમે જોશો અને આખું આ મંદિરની જે કન્ડિશન હતી તે જોવા મળશે. જોવો છો મિત્રો, અહીંયા આ રીતનું શિવલિંગ આવેલું છે, તો તમે આ શિવલિંગના દર્શન કરી શકો છો. અને આ છે મહાદેવનું મંદિર. તો અને અંદરથી તમે જુઓ તો જોઈ શકો છો, અહીંયાથી તમને જાણ થઈ જશે કે આ મંદિર કેટલું જૂનું છે. અહીંયા આપણે મહાદેવના દર્શન કર્યા, હજુ આપણે હનુમાનજીના દર્શન કરવાના બાકી છે. અને અહીંયાથી થોડા અંદર આવો છો અને અહીં તરફ જાઓ છો એટલે સામે તમને જે કૂવો છે તે જોવા મળે છે. ઘણું બધું પબ્લિક પણ અહીંયા જોવા માટે આવે છે. તમે વાંચી પણ શકો છો, પાંડવો વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢેલું તે જગ્યા. તો અહીંયા તે સ્થાનના તમે અહીંયા દર્શન કરી શકો છો. આપણે આગળ મહાદેવના દર્શન કર્યા અને અત્યારે જંગલ વિસ્તારમાં આપણે આવી ચૂક્યા છે. અહીંયા ઘણી બધી દુકાનો પણ છે, તો ત્યાં નાસ્તા પાણી પણ તમે કરી શકો છો. તો અહીંયાથી હવે આપણે અંદર આવી ચૂક્યા છે. જુઓ મિત્રો, તો ઉપર જ આપણને પાણી જોવા મળે છે, જોઈ શકો છો. અને કેટલું ચોખ્ખું પાણી છે. તો હજારો વર્ષો વીતી ગયા તો પણ અત્યારે આપણને આ પાણી ઉપર જોવા મળે છે. અને 12 માસ થઈ જાય તો પણ અહીંયા પાણી કોઈ દી ખૂટતું નથી. અત્યારે ઉનાળાનો સમય છે તો પણ તમે પાણી જુઓ બિલકુલ ઉપર છે. ગમે તેટલું પાણી બહાર નીકળે કે ગમે તેટલું પાણી ખેંચે પણ પાણી આટલું ને આટલું જ રહેશે, જોઈ શકો છો. અને અત્યારે અહીંયા વાંદરા ઘણા બધા છે, એટલા માટે એક આ રીતનો શેડ બનાવેલો છે. ત્યાંથી આ જે પ્રાચીન જગ્યા છે તેને નુકસાન ના થાય એટલા માટે આ એક શેડ બનાવી દીધેલો છે. તો અહીંયા તમે આ પાણી જુઓ અને એની અંદર 1 રૂપિયો 2 રૂપિયા પણ અંદર પડેલા હશે, તો તેને પણ જોઈ શકો છો.
જુઓ કેટલું ઊંચું આ પાણી છે, બિલકુલ ઉપર તમને આ પાણી જોવા મળે છે અને ઘણા બધા ભક્તો અહીંયા જોવા માટે પણ આવે છે. એકદમ ઉપર પાણી છે. વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને તીર મારી પાણી કાઢ્યું હતું તે સ્થાન છે આ. તો તે સ્થાનના તમને અદ્ભુત અહીંયા દર્શન થાય છે. ઉપર તમે પાણી જોઈ શકો છો ને અહીંયા દર્શન કર્યા અદ્ભુત. અહીંયા તમે એક એક રૂપિયો, બે બે રૂપિયો પણ તમે જોઈ શકો છો. અને જુઓ છો કેટલું ચોખ્ખું પાણી છે, એકદમ કાચ જેવું અહીંયા પાણી તમને જોવા મળે છે. તો જોઈ શકો છો તમે. જુઓ, બહુ જ મોટું આ પિંજરું છે અને પિંજરાની વચ્ચે આ કૂવો છે. આપણે અહીંયા કૂવો જોઈ લીધો અને હવે આપણે જઈએ ભીમની ઘંટી જોવા. તે ઘંટીમાં ભીમ અનાજ દળતા હતા તે ઘંટી આપણે જોઈશું. અને મિત્રો, અહીંયા 12 માસ થઈ જાય તો પણ કોઈ દી અહીંયા પાણી ખૂટતું નથી. ઉનાળો હોય, ચોમાસું હોય કે શિયાળો હોય, અહીંયા આટલું ને આટલું જ પાણી રહે છે અને અમુક વાર તો છલકાઈને પાણી જાય છે. તો ચાલો હવે અહીંયાથી જઈએ આપણે આગળ ભીમની ઘંટી જોવા માટે. ભીમની ઘંટી જોવા માટે તમારે જવું હોય તો જે આ કૂવો છે અને અહીં સાઈડની અંદર આ રીતનો રસ્તો છે, તો અહીંયાથી તમારે આગળ ચાલીને જવું પડશે. ત્યારબાદ ભીમની ઘંટી આવી જશે. જંગલ વિસ્તારમાં રહીને તમારે આગળ જવાનું રહેશે. અને અહીંયા જે આ દુકાનો છે, અહીંયા તમે મરચાંવાળી ચટણી ખાશો તો એકદમ બેસ્ટ લાગશે. તો અહીંયાથી તમે ખાઈ શકો છો. જુઓ છો, અડદના ભજીયા અને મરચાંની ચટણી એકદમ જોરદાર તમને લાગશે, તો તમે ખાઈ શકો છો. અહીંયાથી આપણે આગળ જવાનું રહેશે. શેરડીનો રસ, શરબત, અને અહીંયા પણ મશીન ચાલુ જ છે શેરડીનું. તો અહીંયા તમે શેરડીનો રસ પી શકો છો ઠંડો ઠંડો. અહીંયાથી આપણે બહુ જ આગળ જવું પડશે, ત્યારબાદ ભીમની ઘંટી આપણને જોવા મળશે. અહીંયા તમને આ પ્રાચીન જગ્યા જોવા મળે છે, તો અહીંયા જોઈ શકો છો. જુઓ, ઝાડમાંથી રસ્તો હોય તે રીતનું અહીંયા એક આ ઝાડ છે અને પાછળ આ પ્રાચીન જગ્યા તમને જોવા મળે છે. તો જોઈ શકો છો, ઝાડમાંથી રસ્તો હોય તે રીતનું છે. તો અહીંયા જોઈ શકો છો, પ્રાચીન પ્રતિમાના તમે અહીંયા દર્શન કરી શકો છો. આ કેટલીક પ્રાચીન આ જગ્યા છે. અંદર રસ્તા ટાઈપ છે, પણ અંદર આપણે જતા નથી, કેમ કે કંઈ અંદર પડે તો કદાચ નુકસાન પણ આપણને થઈ શકે. પણ અહીંયાથી તમે આ જોઈ શકો છો, ઝાડમાંથી રસ્તો હોય તે ટાઈપ અહીંયા બનાવેલું છે. હવે અહીંયાથી આપણે જઈએ આગળ. અહીંયા જોઈ શકો છો, ચારે બાજુ તમને આ જંગલ એરિયા જોવા મળે છે અને અત્યારે જંગલની વચ્ચે આપણે પહોંચી ગયા છે. અને હવે આપણે જોઈએ ભીમની ઘંટી. તો ભીમની ઘંટી છે તે નજીક આપણે પહોંચી ગયા છે. તમે પણ આવો Zand Hanuman દર્શન કરવા માટે હનુમાનજીના શનિવારે. અહીંયા તમને ભીમની ઘંટી પણ જોવા મળશે. અને આ જગ્યા ઉપર તમને દ્રૌપદીને તરસ લાગતા અર્જુને તીર મારી પાણી કાઢ્યું હતું છે. અને અહીંયા તમે વાંચી શકો છો, પાંડવો વનવાસ દરમિયાન ભીમ અહીંયા અનાજ દળતા હતા તે ભીમની ઘંટી. તો અહીંયા તમે આ વાંચી શકો છો. અને ત્યારબાદ તમે આ ઘંટી જુઓ તો બિલકુલ આ જંગલો છે, જંગલોની વચ્ચે આ રીતની તમને આ ભીમજીની ઘંટી જોવા મળે છે. જુઓ મિત્રો, કેટલીક વિશાળ જોવા મળે છે. તે અહીંયા પિંજરું મારી દેવામાં આવ્યું છે.
કેમ કે અમુક ભક્તો જે અહીંયા આવે છે તે કદાચ હલાવવાની કોશિશ કરે અને આને નુકસાન થાય, એટલા માટે અહીંયા આ રીતનું પિંજરું મારી દેવામાં આવ્યું છે, એટલે ઘંટી સેફ રહે છે. જોઈ શકો છો આ છે હનુમાનજીની ધ્વજા પણ અહીંયા મારેલી છે. જુઓ તમે તો આ રીતની આ ભીમજીની ઘંટી છે. તો અહીંયાથી તમે આ દર્શન કરી શકો છો. અદ્ભુત. વિચારો મિત્રો કે પહેલાંના સમયની અંદર આ રીતની ઘંટીઓ હતી અને દળતા હતા, અને આ ઘંટી બહુ જ વિશાળ છે, લગભગ બહુ જ મોટી, એટલે કે બહુ જ મોટી. આપણાથી તો અત્યારે હલે પણ ના એટલી મોટી ઘંટી. અને જે આ ઘંટી છે તેને ગોળ ગોળ ફરાવે તો અનાજ દળાય. તો વિચારો કે આ ઘંટી આટલી મોટી છે તો ભીમજીની હાઇટ કેટલી મોટી હશે, એક વિચારવા જેવી વાત છે. અહીંયા તમે આ ઘંટીને જુઓ છો. ત્યારબાદ અહીંયા પ્રાચીન અવશેષો પણ પડેલા છે. તો આ પ્રાચીન અવશેષો છે, આ પ્રાચીન અવશેષો તમે અહીંયા જોઈ શકો છો. આ ગણેશજીની પ્રતિમાના દર્શન કરી શકો છો. અને બીજા ઘણા બધા અહીંયા પ્રાચીન અવશેષો પડેલા છે, પણ આપણને જાણ નથી. તો તમે અહીંયા પ્રાચીન જે અવશેષો છે તેના તમે અહીંયા દર્શન કરી શકો છો જંગલોની વચ્ચે. જુઓ મિત્રો,
આવું છે કે પેલું બાણ વાળું કરી નાખીએ એટલે પતી જાય.
જે તમને આ ઘંટી જોવા મળે છે તે હજારો વર્ષ જૂની આ ભીમ આ ઘંટીથી અનાજ દળતા હતા તે ઘંટી તમને આ જોવા મળે છે. તો અહીંયા તમે આ અદ્ભુત દર્શન કરી શકો છો ભીમજીની ઘંટીના. તો અહીંયા આપણે દર્શન કર્યા, અર્જુને તીર મારી પાણી કાઢ્યું હતું તે કૂવાના દર્શન કર્યા અને અહીંયા ભીમજીની ઘંટીના આપણે દર્શન કર્યા. વિચારો મિત્રો, ભીમજી પહેલાં આ ઘંટીથી અનાજ દળતા હતા તેના દર્શન કર્યા. તે ઘંટી પણ કેટલી વિશાળ છે. તો ચાલો દોસ્તો, અહીંયાથી હવે આપણે આગળ જઈએ અને હનુમાનજીના દર્શન કરીએ. અને શનિવાર હોય તો જરૂર તમે હનુમાનજીને અહીંયા દર્શન કરવા માટે આવો. અહીંયા હનુમાનજીના દર્શન થઈ જાય છે. અર્જુને તીર મારી પાણી કાઢ્યું તે સ્થાનના દર્શન થાય છે અને અહીંયા ભીમજીની ઘંટીના પણ દર્શન થઈ જાય છે. તો ચાલો દોસ્તો, હવે આગળ જઈએ અને હનુમાનજીના દર્શન કરીએ. તો આ છે Zand Hanuman Mandir. તો અહીંયાથી તમારે અંદર જવાનું રહેશે અને અહીંયા તમે જુઓ છો, અહીંયા તેલ પણ તમને મળી જશે ચડાવવા માટે. અને મિત્રો, આ છે આખું જ પાર્કિંગ. તો તમે જ્યાંથી પ્રસાદ લેશો ત્યાં આગળ તમારે ગાડી પાર્ક કરી દેવાની. હવે અહીંયાથી આપણે આગળ જઈએ દર્શન કરવા માટે Zand Hanuman Mandir. તો કંઈક આ રીતની રેલિંગો બનાવેલી છે, તો તમારે રેલિંગમાં ચાલવાનું રહેશે. હવે આપણે દર્શન કરીએ અહીંયા હનુમાનજીના. આ રીતની પ્રાચીન પ્રતિમાઓ તમને જોવા મળે છે Zand Hanuman મંદિરે તમે આવો છો એટલે. ત્યાં શિવલિંગ પણ છે પ્રાચીન.
જુઓ તમે, તો આ મંદિરે તમે આવો છો એટલે આવા અદ્ભુત દર્શન થાય છે. ગણેશજીની 4 પ્રતિમાઓ છે. જો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે ને અહીંયા છે. અને આ કોઈ દેવીની મૂર્તિ છે, તો અહીંયા દર્શન કરી શકો છો તમે. તો આ બધી જ પ્રતિમાઓ પ્રાચીન છે. તો તમને અહીંયા શ્રીરામના દર્શન થઈ જાય છે. જુઓ છો, શ્રીરામ લક્ષ્મણજીનું અહીંયા મંદિર આવેલું છે. અહીંયા ઘણા બધા ભક્તો દર શનિવારે દર્શન કરવા માટે પધારે છે. જુઓ, તો આજે શનિવાર છે, તમને દર્શન થઈ જાય છે હનુમાનજીના. તો આ છે હનુમાનજીની 18 ફૂટની પ્રતિમા. અહીંયા જે હનુમાનજીની 18 ફૂટની જે પ્રતિમા છે તેના તમે દર્શન કરી શકો છો. અને અહીંયા આ શનિદેવ છે, તો જુઓ છો મિત્રો, હજારો વર્ષ જૂની આ હનુમાનજીની પ્રતિમા છે.
શરૂઆતના ગામનું નામ જન છે, એના પછી Zand Hanuman કહેવાય છે. મૂર્તિ પુરાણી છે. પ્રખ્યાત જ્યારે પાંડવો વનવાસના પાંડવો રોકાયેલા પાંડવ મૂર્તિ કહેવામાં આવે છે. તો હવે એમની લંબાઈ 18 ફૂટ લંબાઈ છે.
18 ફૂટ.
હા, નીચે દબાઈ શનિની ભણોતી છે. એટલે વર્ષમાં બે વાર મેળો થાય છે. હનુમાન જયંતિ, ચૈત્રી સુદ પૂનમનો મેળો, મોટો મેળો છેલ્લા શ્રાવણના શનિવારના. પહેલાં ખુલ્લી હતી, પછી સુધાર થયો.
ખુલ્લી હતી
જોવાલાયક આગળ નીચે શિવજીનું મંદિર છે, જે બી પુરાણ છે, રિપેરિંગ કર્યું છે. આગળ પાંડવો કુંડ છે, તો દ્રૌપદીને તરસ લાગે ત્યારે જો તીર મારી પાણી કાઢ્યું એ જગ્યા છે. આગળ ભીમકંઠી છે જોવાલાયક.
ભીમની ઘંટી.
તેથી રસ્તો પાછો વળી જાય છે. જતા જતા 10 મિનિટ, વળતા જતા 20 મિનિટ થાય છે, જતા જતા આવતા.
અને ભક્તો અહીંયા અનેક અનેક બાધાઓ પણ રાખતા હોય છે અને તેમની સંપૂર્ણ બાધા પણ પૂરી થાય છે. અને જુઓ મિત્રો, તમારે તેલ ચડાવવું હોય તો અહીંયા તમારે ચડાવવાનું રહેશે, સીધું જ જતું રહેશે હનુમાનજીના ચરણોમાં. તો જોઈ શકો છો, અહીંયાથી તમારે તેલ ચડાવવાનું રહેશે. અને પાંચ નારિયેળનું તોરણ તમે લાવ્યા હોય તો અહીંયા ઉપર મૂકવાનું રહેશે, આમ તેમ મૂકી નહીં દેતા. મિત્રો, આગળ આપણે હનુમાનજીની જે 18 ફૂટની પ્રતિમા છે તેના દર્શન કર્યા અને અત્યારે તમે અહીંયા આ જોઈ શકો છો. મિત્રો, જે તમને આ જોવા મળે છે ત્યાં બહુ જ પ્રાચીન મંદિર છે. અહીંયા તમે હનુમાનજીની પ્રતિમા જોઈ શકો છો સામે. તો પહેલાં કંઈક આ રીતનું મંદિર જે જોવા મળતું હતું, તમે અહીંયા જે જૂનું મંદિર છે તેના દર્શન કરી શકો છો. કંઈક આ રીતનું આ મંદિર હતું અને અત્યારે તો કંઈક નવું બધું મંદિર બનાવી દેવામાં આવ્યું છે. તો અહીંયા આપણે દર્શન કરી લીધા અને આ જે જૂની પ્રતિમા છે તેના પણ તમે દર્શન કરી શકો છો. તો આ ઝંડ હનુમાનનો વીડિયો તમને પસંદ આવ્યો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોની અંદર આપણે જોયું ભીમની ઘંટી, અર્જુને તીર મારી પાણી કાઢ્યું તે સ્થાન જોયું અને 18 ફૂટની હનુમાનજીની જે પ્રતિમા છે હજારો વર્ષ જૂની તેના દર્શન કર્યા. દોસ્તો, વીડિયો તમને પસંદ આવ્યો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો અને લાઇક કરી દેજો. તો બોલો જય હનુમાનજી.